રાજકોટના ધોરાજી તાલુકા બેફામ બન્યા હોવાના આક્ષેપો કર્યા તે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આ ખનીજ ચોરી કરે છે એમની બદલીઓ કરવામાં આવે છે ઉપલેટા મામલતદાર ને collector સન્માન કરે ખનીજ ચોરી સૌથી વધુ પકડવા બદલ તો એ મામલતદાર ને પણ સજા માં બદલી કરવામાં આવે છે ખનીજ માફિયાઓ રાજકીય પીઠબળને કારણે બેફામ બન્યા છે સરકારી તંત્ર એ ખાણ ખનીજ વિભાગ હોય પોલીસ તંત્ર હોય રેવન્યુ વિભાગ હોય આ તમામના અધિકારીઓ આ ખાડા કરી રહ્યા છે ને